તમારું નામ અને પરિચય.
બોલો.
કનુભાઈ પ્રભાસિંહ ચૌહાણ, માજી સરપંચ, પ્રતાપપુરા,
ગામ, તાલુકો ઉમરેઠ.
આ ભેગું થવાનું કારણ શું છે?
તાલુકો ઉમરેઠ. ભેગા થવાનું કારણ એક જ કે સવારમાં ચા હરખી કોઈ દાડ શાંતિથી કોઈ પીધી નથી આ મોખોના હિસાબથી.
મોખોના હિસાબે
અને અમારે એવું કહેવું છે કે પોલ્ટ્રી મોખો રેત ચાલશે, પણ અમારા ઘરે મોખો દૂર થવી જોઈએ, કારણ કે જીવવું ચમનું.
ગમે તે રીતે
લાઇટ એક પાંચ મિનિટ લાઇટ જાય તો અમને ઊંઘવા નહીં દેતી મોખો.
હા,
બીજું, ઘરે ગૃહિણીઓ રોટલો બનાવે તો રોટલામાં ચાર પાંચ મોખો પીલાઈ જાય છે.
પી લઈ જાય.
તો પછી અમારું જીવન કઈ રીતે અમારે વ્યથિત કરવું? પહેલા પહેલો મોટો પ્રશ્ન એ છે. અમારે એવું નહીં કહેવું કે પોલ્ટ્રી બંધ કરી દો. અમારે તો એક જ વસ્તુ છે કે અમે આ મોખોનો નાશ તમે કોઈ પણ રસ્તે કરી આપો, બસ. અને એટલી જ અમારી રજૂઆત છે. અમારે જીવવું ચમનું.
હા, હવે શેઠનો અભિપ્રાય.